રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નબીરાઓના જીવનના જોખમે સ્ટંટ કરતા વિડીયો વાયરલ થયા બાદ ટીવી ન્યૂઝ દ્વારા વિડીયો પ્રસિદ્ધ કરાતા ધોરાજી તાલુકા પોલીસ હરકતમાં આવી. ધોરાજીના જેતપુર નેશનલ હાઈવે રોડ ઉપર બાઇક ઉપર નબીરાઓ બાઇક પર સ્ટંટ કરી રહ્યા હતા.
उतनी हमारी कमर है। इतनी गोली चल है कि छर्रा बीनत बीनत करोड़पति हो जाओ।
નબીરાઓને કાયદાનું ભાન કરાવતી ધોરાજી તાલુકા પોલીસે આ સ્ટંટબાજો પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી અને નબીરાઓને પકડી આ નબીરાઓ જાહેરમાં માફી માંગી અને આવી ભૂલ નહીં કરવા અને લોકોએ પણ આવી ભૂલ ન કરતા વિડીયો સામે આવ્યા.
हमें चीन लो, हम मार हैं कम और खचोर हैं ज्यादा। कि बेटा, जितनी तुम्हारी उम्र है ना, उतनी हमारी कमर है। इतनी गोली चल है कि छर्रा बीनत बीनत करोड़पति हो जाओ। हमें चीन लो। हम।
સ્ટન્ટ કરી રીલ બનાવી, જે આગળ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન અમારા પર કડક કાર્યવાહી કરી છે. અમે આગળ આવી ભૂલ નહીં કરી. તમે પણ આવી ભૂલ સ્ટન્ટ ન કરતા, પકડાતો પકડાશો તો પોલીસ કડક કાર્યવાહી કરશે.